તો મિત્રો, રસ્તામાં સાસરી જતા મને કુદરતને પ્રકૃતિને આખું
યાદ કરતી હતી બેટા? શું કહેતી હતી? પપ્પા જાન આવી એમ. આ છે ને ધ્યાન છે ને, નાની હતી ને તાર સેમ ટુ સેમ આ મોક્ષી જેવી હતી, અમારા ચોકલી જેવી હતી.
હેલો, નમસ્કાર મિત્રો, હું છું તમારો મિત્ર HimanshuMesariya. મિત્રો, આજે છે ને હું સાસરી જવાનો છું, પડુસન જવા માટે નીકળ્યું અને ધ્યાનું દીકરી એની મમ્મી અને મોક્ષી બધા સાસરી છે. તો હુનું હુનું થઈ ગયેલું ઘર, તો હું આજે હારી જવા નીકળ્યો, તો હું બાઇક લઈને નીકળી પડ્યો, હું તમને બતાવું છું. તો ભાઈ, આ છે મારી બાઇક છે, આ છે કાલી કેલિબર 115. આ તમે મારો ઠેલો પણ જોઈ શકો છો. આ બાઇક લઈને નીકળી પડ્યા હું જવા માટે રસ્તામાં. પણ મિત્રો, એટલું સરસ મજાનું વાતાવરણ આવ્યું કે હું રસ્તામાં જોઈને ઊભો થઈ ગયો ને આખું વાતાવરણ જે આખું માહોલ અલગ હતો ને, તો કુદરતી સૌંદર્ય જોઈને મને ઈચ્છા થઈ ગઈ કે ઊભો કરું, તો મેં બાઇક ઊભી કરી દીધી. હવે જોઉં છું, અહીંથી નીકળવું પડું જવા માટે અને રસ્તામાં જોઉં છું અને કેટલાક દ્રશ્યો તો મને બતાવું છું, કુદરતી સૌંદર્યના વાતાવરણ, અને ત્યાં જઈને જોઈએ છે કે ધ્યાનો દીકરી શું કરે છે અને શું રિએક્શન આલે. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, રસ્તામાં સાસરી જતા મને કુદરતને પ્રકૃતિનો આખો અનેક નજારો જોવા મળે, તો મને એમ થયું કે ચાલો એક આને પણ આપણે બ્લોગમાં શૂટ કરી દઈએ. તો મેં આ રીતે રસ્તામાં છે ને બાઇક ઊભી કરી દીધી છે. વાવ જોડે આવ્યો છું અને હજુ પડોશન પકવામાં થોડીક વાર છે. આ તમે જુઓ, એકદમ કેટલો ક્યુટ નજારો દેખાવા મળે છે. આવું તો કુદરતની કરિશ્મા કહેવાય, કુદરતનો અનમોલ નજારો કહેવામાં આવે છે. હું હતો તો મેં બાઇક ચાલુ કરી દીધી ના, તમે જોઈ શકો છો આ ગામડાનું આખું દ્રશ્ય જ અલગ છે. આ માત્ર 2 કિલોમીટરની વાર છે હારી પહોંચવા માટે. તો હું કહેતી હતી, પપ્પાને યાદ કરતી હતી?
મારા હપ્પા ચાણા આવી.
યાદ કરતી હતી બેટા? શું કહેતી હતી? પપ્પા જાન આવી એમ. હે? જો મિત્રો, હું આવી ગયો છું, પડુવન આવી ગયો છું હા હરીમાં. અને ધ્યાન ને શું કહેતી બેટા? લેડા ચલો પપ્પા આવો. હો, પપ્પા યાદ કરતી હતી?
મમ્મી, પપ્પા આઈ ગયા. આ તો છે.
કોના પપ્પા આયા? કોના?
નાના.
અને તા મોક્ષી નાની હે, હું તારા પપ્પા થોડો છું, હું તો મોક્ષીના પપ્પા છું. ચલો ચલો ચલો.
અરે રાસ લેતી આવજે, રાસ લેતી આવજે.
તો ભાઈ, આપણે પહોંચી ગયા છે, હારીમાં પહોંચી ગયા છે, પડોશન આવી ગયા છે, તમે જોઈ શકો છો.
મુઝે રાસ.
અને રાહ લઈને આવ્યા છે, આવો રાહ લઈને આવ્યા છે, મને બીવડાવો એમ કે છે ને. હા, મારી છોકરી રોઈ કેમ બીવડાવો છો બેટા? રાખો તો પપ્પા, પપ્પા મારે ને.
જો આ એમ કહે છે ને કે મને બોધવાનું એમ કહીને રાહ લઈને અને લાકડી લઈને આવ્યો છે. આવો એમાં મારી છોકરી રોવો છે. ના બોધો બેટા, પપ્પા ના બોધો. પપ્પા મારે ને તો પપ્પા મારે જ ના બોધો. કુટી ગાલે પપ્પા. પપ્પા મારે? હારું હારું, હું મારું. હારું હારું બેટા, હા ના મારે. ચલો જતો રહો, જતો રહો. કેમ રોવડાવો છો? ખબર નહીં પડતી તો?
તને નથી કે મેલી છો.
હું કહી દઉં તને તનથી કને બોધીને મારવાના?
એ બોધીને મારવાનું. એ ઇન પપ્પાને.
ઓ ના મારા બેટા, પપ્પા ના મારો હો.
કરો છો?
ના ના મારા, ના મારો.
ઓ બેટા.
ઓ તમે જતો રહો, બધું મારી આખી સોઈને બધું લોહી બારી કૂટ્યું ખાધેલું માર તને સોરે લઈ જવી પડે. હવ ઓમાં જ રન કરતા મારે છોડીને મું આવું એટલે
તમે એમ કઈ મારો વિડીયો ઉતારો સમજાવ ના.
હવે તમારે આવી ગયું. હવે તમારે બધા લોકો જોવાના કે જો આ હેરાન કરે છે છોકરોને, નાના છોકરોને હેરાન કરે છે.
હા, તે કશો વાંધો નહીં.
મિત્રો મને બહુ વાવલે છે ને, હવે રાસ લઈને આવેલો હે. બે દિવસથી હું નતો આવ્યો ને ત્યાં એમ કહેતો કે ત્યાં તારા પપ્પા આવે તો બોધ દેવાના છે અને રાઈટ બોધ દેવાના એમ કરીને લઈને એમ કરી મારી બિચારી છોકરી જેટલી રોવડાવી બેટા, દાદી રોવડાવી બેટા, સોન થઈ જાય. પપ્પા આવી જાય ને પપ્પા એમ ના ને લાકડી લાકડી કૂટો હો.
બસ હવે.
હાર હું મારું હો ને, હાર હું મારું હો. તો મિત્રો આ તો ત્યાંની મમ્મી આવી ગઈ છે ને, દીકરી શું કરે છે?
ઊંઘી જાય.
અલે મોક્ષુ, આ મોક્ષુ બોન તો વહેલા વહેલા ઊંઘી ગયા છે ને.
હા, તો જાગતો જ બાકી નહીં હું તો.
ઓહો, જન્મી તારની ઊંઘ ઊંઘ જ કરે.
હવ.
મમ્મીના પેટમાં નથી ઊંઘ એવું એ જ ખબર નહીં પડતી. એ જન્મી ને તારની ઊંઘ ઊંઘ જ કરે છે બસ.
બસ બેટા, આવા પતી ગયું.
આવી ગયો છે. સારું નહીં મારે હો બેટા. અને આ તીકું શું કરે છે? લકીભાઈ, ઓ લકીભાઈ, લખવા બે, હું લખવા બે તમે મોટું બતાવો તો મારું જેવું છે.
તમારા મોઢું
એ
હા બધા ટીકુ જો, ટીકુ હું લખસ તું મને બતાવજે.
કવિતા.
કવિતા લખે? હું કવિતા હું આવી?
કઈ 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 નન્ના મુન્ના રાઈ હો.
નન્ના મના.
નન્ના મુન્ના બોલજે, આવડે તને? બોલજો, તને આવડે છે? બોલ.
નન્ના મુન્ના રાઈ હો, દેશ કા સિપાહી.
બોલ. આવડતું જ નહીં, ભણવા થોડો જાય હતા આવડતું.
પાટને બચાવું.
જોવો બતાવો મારે ત્યાં મમ્મી શું કરે છે જોવો. હે ભાઈ, આ જો રોટલા કરવાનું ચાલુ કરી દીધું. ગોમડો તો કેવું હોય ખબર છે ને? હા હોય, હા રોટલા બનાવવા બાજરીના ચાલુ કરી દીધું. હે વાહ વાહ, શું સબ્જી બનાવી છે? ખાને કા ક્યાં પકાય?
અમે ગવાના.
Okay okay okay. નાના દીકરી વાળા છે ને મંચુરિયન લાવી દીધી છે. એમને કે પપ્પા મારે છે ને મંચુરિયન લાવવું છે. હવે ત્યાંનું ખુશ થઈ ગઈ છે. હું છે?
મારા પપ્પા, મારી મમ્મી, હા મારા
હા.
એ સોયના ભરાઈ રહ્યા છે.
હરીબા.
કેવા.
ચલો ભાઈ, જાનું લેતે જા બેટા. મંચુ આલુ
તો હા.
છે ભાઈ, તારે મંચુ ભાવે છે ને? કોણ લાવ્યું? કોણ લાવ્યું? હા, પછી બીજું આ શું છે ભાઈ? પપ્પા શું લાયા છે? આ ગુગીની દવા, ગુગીની દવા છે જો. હે ભાઈ, બેબી ડીલ વોટર. અમારે જ્યાં નાની નાની બેન છે ને મોક્ષી, એના ઓલી લાવ્યો છું હું, દવા લાવ્યો છું, સુવાનું પાણી લાવ્યો છું.
પપ્પા, મોકી છે ને, મોકી.
હા.
એની દવા.
દવા છે?
હા.
કોણ લાવ્યું?
પપ્પા.
હા, મોક્ષી વો કરે છે ને એટલે ની ગંછું નથી.
મોટી આયા હતા. ઓકલ.
પછી બીજું, હા, આ મૂકી દો દવા. પછી બીજું પપ્પા શું લાયા? હે, પાપડ લાયા છે ભાઈ, મઠિયા લાયા છે ખાવા વાળા. આ ધનસુલાથી લાયા, આપણે ઘેરથી આપણે નતા લાયા, ઘેર પૈરેલા ને એ લાયા છે.
પપ્પા.
હા, પછી બીજું તારા ઓલી બિસ્કીટ લાયા છે ભાઈ પપ્પા. એ પપ્પા તારા ઓલી બિસ્કીટ લાયા છે અને સિંગ લાયા છે. આ છે ને ધ્યાન છે ને, નાની હતી ને તાર સેમ ટુ સેમ આ મોક્ષી જેવી હતી, અમારા ચોકલી જેવી. આ ચોકલું જેવું નહીં તને તાર જેવી છે ને કુકી? હે?
હા.
હા, તો મારતી જ નહીં ને કુકી? મારે છે ને? હે?
ના.
હા, છોકરું રે મારું ટેટુડું, જો અમારે ટેટુડી છે, મારું ચોકલું, મારું મોક્ષુડો. એ બેટું, એ બેટુડા, ચુ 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 ચુ, ડેડી આવે બેટા, જો તો બેટુડો મોક્ષુ, એ ચોકુ, એ બેટું મોક્ષુ, અલી બેટુડું એ. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, હું પહોંચી ગયો છું આ મોક્ષીને મળવા માટે. આ મોક્ષી દીકરી છે ને સૂઈ રહી છે, આ જુઓ. હવે મોક્ષી દીકરી સવારે ઉઠશે ને બસ આપણે સવારે વિડીયો બનાવશું. આજના વ્લોગ વિડીયોને અહીં સમાપ્ત કરીએ છીએ. શુભ રાત્રિ.